Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, JAVAHAR NAVODAY પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે અને પરીક્ષાને ધ્યાનમાં રાખીને જે વાલી મિત્રો ખૂબ જ ચિંતિત થાય છે પોતાના બાળકને હવે નજીક આવે તો શું કરવું? મિત્રો, ચિંતા કરવાથી આપણા સોલ્યુશન નહીં આવે, પણ પ્રયાસોથી, ચિંતા કરવાથી મિત્રો કંઈ જ થવાનું નથી. પ્રયાસ કરવો, પ્રયત્ન કરો તો તમારી ચિંતા દૂર થશે, મને વિશ્વાસ છે. તો મિત્રો, આજનો વીડિયો આપણે લઈને આવ્યા છે ગુજરાતી ભાષાના ફકરા. મિત્રો, જે ફકરા પાંચ પૂછાય છે ખૂબ અગત્યના. મિત્રો, હું તમને કહું છું, ફકરા ચાર ચાર ફકરા છે અને વીસ પ્રશ્નો હશે અને પચીસ ગુણ. મિત્રો, જે પચીસ ગુણ માટે આપણે મહેનત કરીએ છીએ તો ખૂબ સારી રીતે કેવા પ્રશ્નો મિત્રો પરીક્ષામાં બને છે એનો એક ડેમોન્સ્ટ્રેશન્સ આજે આપણે જોશું કે આવા આવા પ્રશ્નો બનશે અને એવા પ્રશ્નના જવાબ હું કેવી રીતે આપું. તો ચાલો મિત્રો જોઈએ આજે ફકરામાં. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા, આજે મિત્રો ગીતા જયંતિ પણ છે. તમને બધાને ખ્યાલ હશે કે આજે વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ કે જેની આપણે જન્મ જયંતિ, મિત્રો જન્મ જયંતિ આપણે ઉજવીએ છીએ. અને જો ગીતા જયંતિ હોય તો મને આજે વિચાર આવ્યો કે આપના માટે એને અનુલક્ષીને એક ફકરો આપણે સમજીએ, સાથે સાથે ગીતાજીના વિચાર પણ આપણા જીવનમાં સ્થિર થશે. ઓકે, બધા બાળકોને પ્રથમ ગીતા જયંતિની શુભકામના. ચાલો આપણે પેરેગ્રાફ સમજીએ. શ્રીમદ ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો એક પ્રાચીન અને સર્વોચ્ચ દાર્શનિક ગ્રંથ છે. હવે મિત્રો અહીંયા પ્રશ્ન બનશે, સર્વોચ્ચ એટલે શું? સર્વોચ્ચ મિત્રો તમારે નક્કી કરવાનું છે, સર્વોચ્ચ એટલે શું? તમારે આનો જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે. સર્વોચ્ચ એટલે શું થાય? મુખ્ય થાય, પ્રથમ થાય, અલગ થાય, એક પણ નહીં. તમે વિચારીને જવાબ આપો. ઓકે, જે મહાભારતના ભીષ્મ પર્વનો એક ભાગ છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા છે એ મહાભારતના ભીષ્મ જે પર્વ છે, મહાભારતનો એક પર્વ છે, એનો એક ભાગ છે. મિત્રો, આપણે જેમ પાઠ્યપુસ્તક હોય, આપણે દાખલા તરીકે નવોદયની આપણી બુક છે અને નવોદયની બુકની અંદર એક પાઠ આવે નફો ખોટ. નફો ખોટ આપણું શું છે? પ્રકરણ છે ને. એમ મિત્રો પ્રકરણ હોય એમ અહીંયા વાત એ છે કે આ જે મહાભારત આખું પુસ્તક છે એમાં ભીષ્મ પર્વ આવે છે, એનો એક ભાગ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા છે મિત્રો એ ભીષ્મ પર્વનો એક ભાગ છે. આ ગ્રંથ માત્ર હિન્દુઓ માટે જ નહીં પરંતુ સમગ્ર માનવ જાત માટે એક ઉત્તમ જીવન દર્શક ગણાય છે. મિત્રો, ગીતાજી એ ખાલી હિન્દુ માટે નહીં, સમગ્ર માનવ જાત માટે છે. ગીતાજીનું ઉદ્ભવ ઉદ્ભવ સ્થાન મહાભારતની યુદ્ધભૂમિ કુરુક્ષેત્ર છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ મોહગ્રસ્ત અર્જુનને આત્મજ્ઞાન અને કર્મયોગનો ઉપદેશ આપ્યો. મિત્રો, તમ આપણી જેમ જ જ્યારે અર્જુનને પ્રશ્નો થયા શું કરવું, કિંગ કર્તવ્ય મૂઢ, મારે શું કરવું શું ન કરવું. જ્યારે મૂંઝાણો ત્યારે ભગવાને કુરુક્ષેત્રના મેદાન ઉપર જ એમ કહેવાય કે આત્મજ્ઞાન આપ્યું, કર્મયોગીને સમજાવ્યું તારું પ્રથમ કર્તવ્ય શું. જો બાળક તરીકે તમે અભ્યાસ કરો છો તો અત્યારે તમારું પ્રથમ કર્તવ્ય છે અભ્યાસ, નહીં કે મોબાઈલમાં ગેમ જોવી, રમવા જવું. મિત્રો એક મહિનો નહીં રમીએ, એ પંદર દિવસ હવે હું ધ્યાન આપું નવોદયમાં, તો મિત્રો મારે નક્કી કરેલો ગોલ, મારા માતા પિતાના સપના હું પૂરા કરી શકીશ. અહીંયા વાત કરીએ અર્જુનનો ઉપદેશ આપે છે શેની, તો આત્મજ્ઞાન અને કર્મયોગ. ગીતાનું મુખ્ય શિક્ષણ છે કે મનુષ્ય કર્મની મનુષ્ય ફળની ચિંતા કર્યા વગર વિના નિસ્વાર્થ ભાવે પોતાનું કર્તવ્ય કર્મ કરવું જોઈએ, જેને નિષ્કામ કર્મયોગ કહે છે. મિત્રો મનુષ્યએ નિષ્કામ કર્મયોગ કરવો જોઈએ. આ ગ્રંથ મનોબળ અને શાંતિ જાળવવાનું તેમજ જીવનની મુશ્કેલીઓનો સામનો ધૈર્યપૂર્વક કરવાનું શીખવે છે. મિત્રો ગીતાજી છે, જીવનમાં આવતી મુશ્કેલી હોય, મિત્રો મુશ્કેલી તો આવવાની, તો એ મુશ્કેલીનો સામનો આપણે ધીરજપૂર્વક, ધૈર્ય એટલે ધીરજ, ઓકે, ધીરજપૂર્વક કરવાનું શીખવે છે. ગીતા આધ્યાત્મિક વિકાસ માટેનો માર્ગ બતાવે છે, જે જીવનને વધુ અર્થપૂર્ણ અને કલ્યાણકારક બનાવે છે. ગીતાના કુલ અઢાર અધ્યાય છે અને તેમાં મોટાભાગના શ્લોકો અનુષ્ટુપ છંદમાં રચાયેલા છે. આથી ગીતા ધર્મ, જ્ઞાન અને કર્મ અને ભક્તિના સમાન સનાતન સિદ્ધાંતોનું અમૃત છે. મિત્રો સનાતન સિદ્ધાંતો આપણા જે આપ્યા છે, હિન્દુ ધર્મના સનાતન સિદ્ધાંતો છે, સનાતન ધર્મના જે સિદ્ધાંત છે એનું અમૃત કોઈ હોય, ગાગરમાં સાગર કહી શકાય એવું અમૃત જો હોય તો એ ગીતાજી છે. એટલે મિત્રો ઘણા લોકોને એવી મનની અંદર એક કલ્પના હોય કે ભાઈ ગીતાજી સંસ્કૃતમાં છે, અડાય નહીં, હે ગીતા ગોખલે રામ ઓટલે જીવન ખાટલે આજે જોવા મળ્યું. કેમ કે અવળું મોટું તત્વજ્ઞાન આજે એની કોઈ કિંમત નથી કરતું. ત્યારે મિત્રો દુર્ભાગ્યવશ આપણે પણ વિચારવા જેવી વાત છે કે ભાઈ હું ગીતાજીનો વાહક બનું અને ગીતાજીને મારા જીવનમાં લાવવાનો એક પ્રયત્ન કરું. એના માટે મિત્રો આ ગીતાજીના મહત્ત્વ માટે આજે આપણે આ ફકરો આપણા માટે લઈને અમે આવેલા છે. તો આ ફકરાને આપણે શાંતિથી જોયું, સમજી લીધું. હવે એના પેરેગ્રાફના આધારે પ્રશ્ન, શ્રીમદ ભગવદ્ ગીતા કયા મહાકાવ્યનો એક ભાગ છે? તો મિત્રો આવો જ પ્રશ્ન પરીક્ષા આ રીતે પરીક્ષામાં નવોદયમાં પૂછાશે. તો આ ફકરાની અંદર જ મિત્રો ફકરા વાંચેલો જો બરાબર હોય તો ફકરામાંથી જવાબ તમને મળશે. ફકરાની અંદર તમને આનો જવાબ છે, છે ને છે ને છે. મેં તમને આગળ આ ફકરાની બીજી લીટી વાંચીએ તો તમને ખ્યાલ આવશે. જોઈએ, જો મિત્રો અહીંયા આપણે લખેલું હતું મહાભારતના ભીષ્મ પર્વનો એક ભાગ છે. તો કોનો? તો કે મહાભારતનો ભાગ અહીંયા આપણે વાત કરી છે. તો અહીં જો વાંચીએ, રામાયણનો ભાગ છે, મહાભારત, વિષ્ણુ પુરાણ કે ભવિષ્ય પુરાણ? મિત્રો, આવું ભવિષ્ય પુરાણ તો આવું કંઈ પ્રશ્ન છે જ નહીં. ભવિષ્ય પુરાણ તો આવું કંઈ આવતું નથી, તો આ તો છે નહીં, આય ન આય, રામાયણની વાત નથી, તો જવાબ આપણો બને બી. તો આવી રીતે ખોટા જવાબોને દૂર કરવા મિત્રો, ખોટા જવાબો કાઢવા અને સાચો જવાબો નજીક જાવીશ તો એ પણ ટેકનિક અહીંયા તમને કામ લાગશે. બીજું, ગીતાજીનું મુખ્ય શિક્ષણ ક્યાં નામે ઓળખાય? મિત્રો, ગીતાજીની અંદર જે શિક્ષણની વાત કરી ક્યાં નામે ઓળખાય છે? ભક્તિયોગ, જ્ઞાનયોગ, નિષ્કામ કર્મયોગ કે રાજયોગ? તો મિત્રો, આનો જવાબ પણ તમને ફકરામાંથી મળશે. જો ફકરો તમે વાંચ્યો હશે તો ફકરામાંથી જ આનો જવાબ તમને મળે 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 સો ટકા. મિત્રો, તમે જો થોડુંક વિચારો, વિચારીને તમે જ કોમેન્ટ આપો, હું રાહ જોઉં છું. ખાસ બાળકો, તમે વિચારીને જવાબ આપો, કયો જવાબ હશે? ઓકે, જેટલા પણ બાળકોએ જવાબ વિચાર્યો એ સાચો છે. નિષ્કામ મિત્રો, સી, નિષ્કામ કર્મયોગ એ ગીતાજીનું મુખ્ય શિક્ષણ છે. અહીંયા મિત્રો પેરેગ્રાફની અંદર જો આપણે જોઈએ, જો અહીંયા ચોખ્ખે ચોખ્ખું લખ્યું છે, મુખ્ય શિક્ષણ મનુષ્યને ફળની ચિંતા કર્યા વગર નિષ્પાપ પોતાનું કર્તવ્ય કરી, જેને નિષ્કામ કર્મયોગ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, નિષ્કામ કર્મયોગ કહે છે. તો ગીતાજીના મુખ્ય શિક્ષણની વાત તો આવી રીતે મિત્રો પૂછાય. હવે ત્રીજો પ્રશ્ન ખાસ સમજવાનો છે. આપેલ અનુચ્છેદમાં શ્રીમદ ભગવદ્ ગીતા માટે વપરાયેલા શબ્દ, બરાબર, ફકરામાં જે શ્રીમદ ભગવદ્ ગીતાનો ફકરો છે એમાં ફકરોમાં પ્રાચીન શબ્દનો સમાનાર્થક શબ્દ શોધો. મિત્રો, પ્રાચીન શબ્દ છે એનો સમાનાર્થક એટલે એને કહેવાય સમાનાર્થી. મિત્રો, સમાનાર્થી શબ્દ પ્રાચીનનો કયો આપેલો છે? અર્વાચીન, જૂનું, નૂતન કે ભવિષ્યકાળ? વિચારીને જવાબ આપો મિત્રો, પ્રાચીન શબ્દનો સમાનાર્થી શબ્દ કયો હશે? ખાસ પ્રાચીન એટલે શું થાય? ઘણી વખત આપણે સાંભળેલું છે પ્રાચીન, પ્રાચીન શબ્દ, તો પ્રાચીનનો મતલબ થાય જૂનું. જૂનાને કહેવાય છે પ્રાચીન. જૂનું આપણે આ તો પ્રાચીન કાળનું છે, આ વસ્તુ પ્રાચીન કાળ એટલે જૂના કાળની, એટલે એનો શબ્દનો અર્થ. પણ આ પ્રશ્ન પૂછવાની પેટર્ન કેવી છે, થોડીક લાંબી બનાવી નાખી. આ જો પ્રાચીન શબ્દનો સમાનાર્થક આવો, પછી અનુચ્છેદ શબ્દ આવો આવો આવે, અનુચ્છેદનો મતલબ થાય ફકરામાંથી, તો આવા પ્રશ્ન આવે તો મૂંઝાવું નહીં. મનુષ્યએ ફળની ચિંતા કર્યા વિના નિસ્વાર્થ ભાવે પોતાનું કર્તવ્ય કર્મ કરવું જોઈએ. માં ક્રિયાપદની વિશેષતા દર્શાવતો શબ્દ કયો? મિત્રો, અહીંયા ક્રિયાપદની વિશેષતા દર્શાવતો શબ્દ ફકરામાં આ જે આપેલ વાક્યમાંથી શોધવો હોય તો કર્તવ્ય કર્મ, ચિંતા, નિસ્વાર્થ ભાવે કે મનુષ્ય? તો મિત્રો, મનુષ્ય કોઈ ક્રિયાવાચક શબ્દ છે નહીં, પહેલી વસ્તુ તો આ આવશે નહીં. આવા જ્યારે પ્રશ્ન પૂછાય તો ડી તો આવતો નથી. ઓકે, ચિંતા શબ્દ છે એ પણ કંઈ ક્રિયાપદની વિશેષતા દર્શાવવામાં મિત્રો અહીં કંઈ દેખાતું નથી. ઓકે, તો ક્રિયાપદની વિશેષતા દર્શાવવા ક્રિયા વિશેષણની વાત કરીએ તો નિસ્વાર્થ ભાવે.
કર્તવ્ય તો મિત્રો જો યાદ રાખજો નિસ્વાર્થ ભાવે જવાબ આવે છે, પણ હું તમને એ સમજાવું છું જે કર્મ કરવાનું છે એ કર્મના અર્થમાં વધારો, નિષ્કા નિસ્વાર્થ ભાવે, નિસ્વાર્થ ભાવે આપણે કર્મ કરવાની એ વાત છે, માટે જવાબ આવે છે આપણો સી. તો મિત્રો આવા પ્રશ્નો ખાસ પરીક્ષામાં પૂછાય છે ત્યારે વિચારીને જવાબ ટીક કરવાનો છે. ખોટા પ્રશ્ન ટીક કરશો તો તમને એના એક પોઈન્ટ પચીસ માર્ક, મિત્રો યાદ રાખજો, એક પ્રશ્ન ખોટો પડે તો એક પોઈન્ટ પચીસ માર્ક તમારો કપાય છે. તો આ એક પોઈન્ટ પચીસ તમારા માટે ખૂબ અગત્યનો છે. ઓકે, જેટલી તમે મિત્રો ગણિતમાં દોડાદોડી કરો છો, દાખલા ગણો છો રોજના, પછી એટલા કરતાં વીસ ટકા મહેનત મિત્રો આ ફકરામાં કરો આવા પ્રશ્નોને, તો તમને સરસ રીતે મજા આવશે. ઓકે, આપેલ અનુચ્છેદના આધારે નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન સાચું નથી? જો મિત્રો વિધાન આપ્યા છે ને એમાં સાચું નથી, અસત્ય ગોતવાનું છે. તો હવે આ તો આખો ફકરાનો સાર કહેવાય. ફકરો જો તમે બરોબર સમજ્યા હશો તો તમે સમજો તો તમને આનો જવાબ મિત્રો આવડે, નકર આનો જવાબ આવડે નહીં. તો જોઈએ, શ્રીમદ ભગવદ્ ગીતા શ્રી ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદનું સ્વરૂપ છે, તો એ વાત સાચી છે. આ ઓપ્શન એ છે એ સાચો છે. આ ચાલો એ નહીં, આપણે ખોટું ગોતવાનું છે. ગીતાને માત્ર હિન્દુ ધર્મ પૂરતો જ સીમિત ન રાખતા સમગ્ર માનવ જાત માટેનો ગ્રંથ ગણાય. આ પણ વાત મિત્રો સાચી છે. બી ઓપ્શન વાળું એ પણ સાચું છે કે ફકરાની અંદર વાત આવી હતી. ઓકે, પછી ગીતાજીમાં કુલ સાતસો નહીં પરંતુ પાંચસો શ્લોકો છે. હવે સાતસો નથી અને પાંચસો શ્લોક છે, તો આ વાત તમને ગળે ઉતરે તો વિચારવાનું. ઓપ્શનને સાઈડમાં રાખો, હજુ ડીને જો વાંચવાનું. ઘણા બાળકો ઉતાવળે કોઈ પણ ઓપ્શન ચોથો છે જોયા વગર ટીક કરે છે. ઓપ્શન ચોથું એટલે ડી જોઈએ. ગીતાજી કર્મ કરવા પર ભાર મૂકે છે અને મનોબળ તેમજ શાંતિ જાળવવાનું શીખવે છે, તો આ પણ વાત સાચી જ લાગે છે. ઓકે, તો સાચી, આ સાચી, આ સાચી, આ. હવે ગીતાજીમાં મિત્રો પાંચસો નથી શ્લોક, કેટલા શ્લોક છે એવી વાત કરે છે. તો અહીંયા વિચારીએ આપણે જોઈએ તો ફકરાની અંદર આપણે પાછું જવાનું. ફકરાની અંદર કાંઈ આની વાત કરી હતી? અનુષ્ટુપ છંદમાં લખાણા છે. તો આ આની અંદર મિત્રો જો ફકરો વાંચીએ તો આપણને ખ્યાલ છે અઢાર અધ્યાયની વાત છે. પણ મિત્રો ખાસ કરીને જોઈએ તો ફકરાની અંદર જ આ બધી બાબતો લખેલી, મોટાભાગના શ્લોકો અનુચ્છુપ છંદમાં લખાણા છે. તો અહીંયા મિત્રો સાતસો વાળો છે, આઠસો, આ જવાબ સી એ મિત્રો ખોટો જવાબ છે. અને ખોટાની વાત કીધી છે તો આ ખોટો જવાબ આ બને છે. તો આવી રીતે મિત્રો પ્રશ્ન નીકળે અને તમારે મિત્રો આવા જ જવાબો ટીક કરશો તો આવી રીતે વિચારશો, મેં જે વિચારેલું છે એ રીતે, તો તમને મિત્રો આવા પ્રશ્ન ના આવા ફકરા સરળતાથી સમજાઈ જશે. અને જો તમારે પાયો બાળકનો નબળો હોય તો મિત્રો, પાયાની ધોરણ આજુબાજુમાં કોઈ પણ ધોરણ ત્રણમાં અભ્યાસ કરતું હોય, ચારમાં કરતું હોય, પાંચમાં, તો પાયો બુક છે એ ખાસ બાળકોને ઉપયોગી બને. ઓકે, અને જ્ઞાન સાધનાવાળા હોય, એનએમએમએસની તૈયારી કરતા હોય, એના માટે પણ ઉપયોગી બનશે. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.